નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધાય? ફૂલ આનંદમાં હશો ને ફૂલ મોજમાં હશો ને તૈયારી કરતા હશો ને છેલ્લી ઘડીઓ ગણતા હશો કે ભાઈ પરીક્ષા હવે આવી જ ગઈ છે, પેપર લખવાનું જ છે, પ્રેઝન્ટેશન કરવાનું જ છે ને માર્ક લેવાના જ છે. જી આ મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave આપ બધાનું હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. ચક્રવ્યૂહ આવી ગયો છે. વિભાગ બી માં આઈએમપી પ્રશ્નો શું હોઈ શકે, વિભાગ બી ની અંદર આઈએમપી સંસ્કૃત પ્રશ્ન જવાબ શું હોઈ શકે, ગુજરાતી પ્રશ્ન જવાબ શું હોઈ શકે, શ્લોકોનું ભાષાંતર કેનું હોઈ શકે, એની આજે આપણે ચર્ચા કરવાની છે. શું તમને આટલા શ્લોકો આવડે છે? તો તમારે મને જરૂરથી જરૂર કહેવાનું છે કે સાહેબ યસ, મને આ શ્લોકનું ભાષાંતર આવડે છે, મને આ આવડે છે. તો એમાં આપણે શરૂઆત કરીએ ત્યારે વિભાગ બી શ્લોકો વાળા ચેપ્ટરમાં પેલા ત્રીજા નંબરનો શ્લોક છે, યથા તૈલમ મર્દય કાયત્વમ તતઃ સ્નાનમ સમાચર યથાવિધિ જલેનૈવ વસ્ત્રમ સ્વીય પ્રદાવ. શું કે છે? તું શરીર પર તેલનું માલિશ કર, પછી સ્નાન કર વાળી, પછી પૂર્વ દિશા તરફ મુખ રાખીને બેઠેલો તું, એ શ્લોક. પછી પાઠશાલા સમમ મિત્રે ગચ્છ પાઠમ તથા પઠ એવં સમાધિ તાત પુત્ર હિતે સમારત ત્યજ દુર્જન સંસર્ગ ભજ સાધુ સમાગમમ ગુરુ પુણ્ય અહોરાત્રમ સ્મર નામ હરે સદા. હે પાઠશાળાએ મિત્રોની સાથે જ આ વાળી લાઈન છે, અહીંયા તું દુર્જનોનો સંગ છોડીની વાત છે. પછી મહત્વનો શ્લોક, સતમ પદાની નિષ્ક્રમ્ય શૌચાર્થમ ગચ્છ સત્વરમ ફેનિલેહ કરો કૃત્વા શુદ્ધ વ્યાયામ માચર. તૈલમ મર્દય એ ઉપર આવી ગયો એટલે બંનેની જોડ આવી શકે. સો ડગલા આગળ ચાલીને તું શૌચક્રિયા માટે જા. પછી દસમા પાઠમાં અમુક અમુક તો કરતા ન હોય, પણ શું છે, ન જાનામી દાનમ ન ચ ધ્યાન યોગમ ન જાનામી તંત્રમ ન ચ સ્તોત્ર મંત્રમ ન જાનામી પૂજા ન ચ ન્યાસ યોગમ ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. કે છે કે ભાઈ દાન કરવાનું નથી જાણતો, ધ્યાન નથી જાણતો, તંત્ર નથી જાણતો, સ્તોત્ર કે મંત્ર નથી જાણતો, પૂજા નથી જાણતો, ન્યાસ યોગ નથી જાણતો. હે ભવાની માં, તું એક જ મારું શરણું છે, તું એક જ મારી ગતિ છે. મિત્રો, વાયા વાયા ફરતા ફરતા રૂમઝૂમ કરતા પહેલી વાર આવ્યા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને મારી સાથે રોજ જોડાતા હોય તો વિડીયોને લાઈક તો કરજો. ભૂકા જ બોલાવાના છે ને ધડબડાટીને ધાણા જીરું જ આપણે કરવાનું જ દાદા. સમજાય છે કાકા? તો જલ્દીથી જવાબ આપતા રહેજો. આગળ દસમામાં શું છે? તો કે ન જાનામી પુણ્યમ ન જાનામી તીર્થમ ન જાનામી મુક્તિ લયમ વા કદાચિત ન જાનામી ભક્તિ વ્રતમ વાપી માતઃ ગતિસ્વમ ગતિસ્વમ ત્વમેકા ભવાની. કે ભાઈ પુણ્ય નથી જાણતો, તીર્થ વિશે નથી જાણતો, મુક્તિ વિશે, ભગવાનમાં લીન થવા વિશે, ભક્તિ વિશે કે કેવી રીતે વ્રત કરવા એ પણ મને ખબર નથી. ભવાની માં તું એક જ મારું શરણું, તું એક જ મારી ગતિ. પછીનો શ્લોક જોવો, ગતિસ્ત્વમ. અહીંયા વિવાદે વિષાદે વાળો સંસ્કૃતમાં પાકો કરવાનો છે, આવડે છે? વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહિ ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. પછી ન જાનામી પુણ્યમ ન જાનામી તીર્થમ ન જાનામી, એ હમણાં આવી ગયો છે એટલે એ પણ ખબર પડી જશે. પછી આવ્યો મહત્વનો શ્લોક, મહત્વનો પાઠ, યત કૃત્વા ન ભવેત ધર્મો ન કીર્તિ ન યશો ધ્રુવમ શરીરસ્ય ભવેત ખેદ કસ્તત કર્મ સમાચરેત નિવર્તય ગતિમ નીચમ પરદારા વિમર્શનાत् ન તત્ સમાચરેત ધીરો યત પરસ્ય વિગર્હયેત. સોળમો પાઠ નિવર્તય ગતિ નીચમ, પછી એની સાથે આ લેવાનું છે. વૃદ્ધો હંતોમ યુવા ધન્વી સરથ કવચી સરી ન ચાપ્યદાય કુશલી વૈદેહીમ મે ગમિષ્યસી. સોળમો મહત્વનો પાઠ છો. આગળ ઇત્યુક્ત ક્રોધ તામાક્ષ તપ્ત કાંચન કુંડલ રાક્ષસેભ્ય દુદ્રાવ પતંગેન્દ્ર અમર્ષણ તદ્બભુવાદ્ભુત યુદ્ધમ કૃત રાક્ષસયોસ્તદા સપક્ષયોર્માલ્યવતો મહાપર્વતયોરિવ. ખાસ કરજો. વિદદાર નખૈરસ્ય તુંડમ પૃષ્ઠે સમર્પયમ કેશો ચોત્પાટયામાસ નખભક્ષ મુખાયુધ તતોસ્ય સચરમ ચાર મુક્તામણિ વિભૂષિતમ ચરણાભ્યામ મહાતેજા બભૈંજય પતગોત્તમઃ. હવે એ પૂરું થાય એટલે અઢારમો પાઠનો આવી શકે એ છે અવળો આ પિનાક ફણી બાલેન્દુ ભસ્મ મંદા કિનિયુતા અપવર્ગ રચિતા મૂર્તિ અપવર્ગ પ્રદાસ્તુ. ઘણા લોકો આ શ્લોક કરતા જ નથી. અપૂર્વોયમ મયા દૃષ્ટ કાંત કમલ લોચને સોંતરયો વિજાનાતિ સવિદ્વાન નાત્ર સંશય. યુધિષ્ઠિર કસ્ય પુત્રો ગંગા વહતિ કીદૃશી હંસસ્ય શોભા કા ધર્મસ્ય ત્વરિતા ગતિ દ્વંદ્વો દ્વિગુરપી ગેહો મદ્ગેહે નિત્યમવ્યયી ભાવઃ તત્પુરુષ કર્મધારે યનાહમ સ્યાત બહુવ્રીહી. અઢારમા પાઠના ખાસ કરી લેવાના. હવે આવ્યો ઓગણીસમો પાઠ. સુખમ હિ દુઃખાન્યનુભૂય શોભતે ઘનાંધકારે સ્વ્યોદીપ દર્શનમ સુખાતુ યો યાતિ નરો દરિદ્રતામ ધૃત શરીરેણ મૃત સજીવતી. અથવા બીજો એમાં આવે સુજન યાતિ વૈરમ પરહિત નિરતો વિનાશ કાલે પી છેદે અપી છંદન તરુ સુરભયદિ મુખમ કુઠારસ્ય. હવે આવ્યો મહત્વનો શ્લોક. બે શ્લોકનો અર્થ વિસ્તાર જોઈ લેવાનો છે. ખાસ અર્થ વિસ્તાર માટે આપ્યા છે. પુરાણમ ઇત્યૈવ ન સાધુ સર્વમ. પુરાણમ શબ્દનો સમાનાર્થી વિરુદ્ધાર્થી આવી શકે છે. શિક્ષાક્ષયં ગચ્છતિ કાલ પર્યયાત સુબદ્ધ મૂલાનિ પતંતિ પાદપા જલમ જલસ્થાન ગતમ ચ સુષ્યતિ હુતમ ચ દત્તમ ચ તથૈવ તિષ્ઠતિ. રાઈટ, ચલો હવે એના પછી જવાબ આપતા જવાના છે. સ્પીડમાં જવાબ આપવાના છે. ખાલી જગ્યા નિરામય ભવતુ પક્ષિણા જંતવઃ સર્વે. હે દેવ, ખાલી જગ્યા દુરિતાની પરાસુવ અગ્ને વરુણ કે સવિતર. બધાની કોમેન્ટ આવી જોઈ અને સ્પીડમાં આવશે ને તમારે જવાબ આપવાના છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, બેઠા બેઠા બોર્ડમાં આવી શકે એવી સંભાવના છે. તૈયારી કરજો, પણ આટલા તો આવડે છે કે નહીં એ જોવાનું છે. લાઈક અને સબસ્ક્રાઇબ બાકી કરી લેજો અને ગુરુ દક્ષિણા અગિયાર લોકોને સબસ્ક્રાઇબ કરાવવાનું ન ભૂલતા, જેથી તમને આ બધું યાદ રહી જાય કે આ ગુરુજીએ કીધું હતું એ ભાઈ ગુરુજીને સામે અમે આપ્યું હતું એટલે બધું એમને તો કંઈ લીધું નથી આપણે. હમ પૃથ્વી ખાલી જગ્યા ભવતુ બલશાલિની સસ્યશાલિની જલપૂર્ણા. સર્વે ખાલી જગ્યા ભવંતુ દુરિતાની ફલાની કે ભદ્રાણી. પુત્ર ખાલી જગ્યા અનુવ્રતા ભવતુ મિત્રસ્ય માતુ પિતુ. અને આની પીડીએફ પણ મળી જશો એટલે જરાય મૂંઝાતા નહીં. પર્જન્ય કદા વર્ષતુ હા હા અદ્ય કે કાલે. જાયા કીદૃશી વાચમ વદતુ લલિતામ શાંતિવામ કે જ્ઞાનયુક્તામ. કવિ કિમ યાચતે ભદ્રમ દુરિતમ કે સુખમ. પૂર્વે કે સમજાનાના ભાગમુપાસતે મનુષ્યઃ અસુરાઃ દેવાઃ. સર્વે કીદૃશાઃ ભવન્તુ યોગિનઃ સુખિનઃ કે માનિનઃ. ત્વં મિત્રૈઃ સહ ખાલી જગ્યા પાઠશાલાં ગચ્છ. આ તમને ઉપપદ વિભક્તિમાં આવે. બાલઃ કિમ સમાચરેત? ભ્રમણમ સ્વસ્થવૃત્તમ કાર્યમ. કિમ કૃત્વા સ્નાનમ સમાચરેત? ભોજનમ પઠનમ તૈલમર્દનમ. શત્રોરપી ગુણા ખાલી જગ્યા ગ્રાહ્યા ત્યાજ્યા વાચ્યા ગ્રાહ્યા કરજો. જનૈઃ કિમ ધ્યેયમ? સુખમ દુઃખમ બ્રહ્મ બ્રહ્મ. કથમ આશીષેન સંધ્યાપાસના કરણીયા? પૂર્વાભિમુખેન. પુરુષઃ કેન પરીક્ષ્યતે? શીલેન. આગળ પુરુષ કેન પરીક્ષ્યતે? શીલેન. એ આવી ગયો છે. મહતા યત્નેન શિલા કુત્ર આરોપ્યતે? શૈલે. કે કાર્ય પ્રારભ્ય ન પરિત્યજંતિ? ઉત્તમ જનાઃ. કે કાર્ય પ્રારભ કે કાર્ય ન પ્રારભ્ય? નીચૈઃ. વિક્રાંત કાર્યેષુ આંજનેય. સદ્ભિઃ લીલયા પ્રોક્તમ કીદૃશમ અસ્તિ? તો અચલમ ચલમ કે નશ્વરમ? અચલમ. દાનેષુ કર્ણ ભવ. આવી રીતે જવાબ આવડવો જોઈએ તો ભેગું થાય. અવ્યવસ્થિત પ્રસાદ કીદૃશ? તો ભયંકરઃ. ગતિસ્ત્વમ ગતિસ્ત્વ ત્વમેકા ભવાની. કુત્ર પ્રવિષ્ટસ્ય ભવતસ્ય ભવાની એકા એવ ગતિ? તો વિપત્તૌ. કસ્ય મૃત્યુઃ ધ્રુવઃ? તો જાતસ્ય. કહ ન જાયતે મ્રિયતે વા કદાચિત? તો કોણ આમાંથી? તો કે આત્મા. કહ જ્ઞાનમ લભતે? શ્રદ્ધાવાન. આગળ ચતુર્વિધાઃ ભક્તા ભવન્તિ. કતિવિધા? ચતુર્વિધા. કસ્મિન સંગઃ તે સંગ ન સ્યાત? કર્મણિ અકર્મણિ કે જ્ઞાને? કર્મ અકર્મણિ. કસ્મિન અર્થે ત્વં ન શોચિતુમર્હસી? અપરિહાર્ય પરિહાર્ય કે મરણે? ચલો હવેના જવાબ આપવાના છે, કોમેન્ટ કરવાની છે. રાવણ કામ આદાય ભુવિ પપાત. રાવણસ્ય ચાપમ કીદૃશમ આસીત? બધા જવાબ આપવાના કોમેન્ટ. જટાયુ રાવણસ્ય કિમ ઉત્પાટયામાસ? ભગ્ન ધન્વા રાવણઃ કુત્ર પતિતઃ? જટાયુ રાવણસ્ય કસ્મિન ગાત્રે તુંડમ સમર્પયત? જટાયુ કઃ આસીત? રાક્ષસેન્દ્રેણ કિમ અનુચિતમ કાર્યમ કૃતમ? કયોઃ મધ્યે અદ્ભુતમ યુદ્ધમ અભવત? જટાયુ રાવણસ્ય કતિ બાહુન વ્યપાહરત? ચલો જટાયુ રાવણસ્ય કસ્મિન ગાત્રે તુંડમ સમર્પયત? તો આમાંથી નેત્રે, પૃષ્ઠે કે મુખે? આગળ જટાયુ તુંડ પ્રહારેણ કિમ વ્યપાહરત? દશ મસ્તકાની, દશ વામ બાહુન કે દક્ષિણ બાહુન, ડાબા હાથ કે જમણા હાથ? આગળ કસ્ય મૂર્તિ પવર્ગ રચિતા? આ તો તમને આવડે છે, શંકર ભગવાનની. આગળ કિમ ઉપાદેયમ અસ્તિ? તો કે ગુરુ વચનમ. યહ શિષ્યસ્ય ખાલી જગ્યા ઉદ્યતઃ સહ ગુરુ. ઉદ્યતઃ આવે તો ઉપપદ વિભક્તિમાં શું આવે કહેવાનું. કા નદી ત્વરિતા વહતી? ગંગા, યમુના કે સરસ્વતી? એક જ નદીની વાત આવે છે, ગંગા. કર્મણા પુરુષ ભવતી, શું આવે? કામ કરેલો પુરુષ શું બને? કરવાથી કહેવાનું. બહુવ્રીહી આવે. મદગેહે નિત્ય કિમ વર્તતે? અવ્યય ભાવ. તૃતીય વિભક્તિનું રૂપ શું છે? વહ, મયા કે દ્વિગુહ? ખાસ કેજો, આ તો નો આવે. વિદ્યા કૃતસ્ય ઉદાહરણ કૃતવાન કર્તવ્યમ કે રચિતા તવ્યમ. સંતઃ કિમ કૃત્વા અન્યતરદ ભજન્તે? પરીક્ષ્ય. પેલું કીદૃશઃ નીચઃ પ્રાયઃ દુસ્સહ ભવતિ? લબ્ધપદઃ, લબ્ધધનક, લબ્ધયશઃ, લબ્ધપદઃ. દુઃખાની અનુભૂય કિમ શોભતે? દુઃખને અનુભવ તો શું મળે? સુખ મળે. સુજનો ન યાતિ વૈરમ પરહિત નિરતો, પરહિત નિરતઃ પેલું શિક્ષા કસ્માત કારણક્ષયમ ગચ્છતિ, તો આ તો આવડે છે શ્લોક એટલે કાલ પર્યાય. ચલો પ્રશ્ન જોજો હવે મહત્વના આટલા પ્રશ્ન આવડે છે કે નહીં ખાસ એ બહુ વિડીયો સ્પીડમાં કરું છું, ટાઈમ નો બગડે એટલે તમારી સ્પીડ વધારવી નહીં પડે એટલી સ્પીડમાં હું બોલતો જઈશ. શું કામ કે ઓછા ટાઈમમાં તમે જાજુ કરી લ્યો, પણ આટલા પ્રશ્નના જવાબ આવડે છે કે નહીં ખાસ જોઈ લો, લાઈક કરી દો અને અગિયાર સબસ્ક્રાઈબર ગુરુ દક્ષિણા મોકલી દેવાની છે, રાઈટ? તો બીજા એ બી બધા બીજા પાર્ટ છે, સી ડી બધા આવશે. સંગઠિત રહેવા માટે કવિ શું કરવાનું સમજાવે? ઋષિ સૂર્ય પાસે સાની યાચના કરે છે? ઋષિ બધા પાસે સી આશા વ્યક્ત કરે છે? પતિ પ્રત્યે પત્નીએ કેવી વાણી ઉચ્ચારવી જોઈએ? સ્વસ્થ સમાચાર આખો પાઠ દિનચર્યા. સુવર્ણની પરીક્ષા કઈ કઈ રીતે થાય? આપત્તિમાં અને પ્રતિજ્ઞા પાલનમાં કોને આદર્શ માનવા જોઈએ? કાર્ય પ્રારંભ ન કરનારને કેવા માણસ તરીકે ઓળખવામાં આવે છે? દાનમાં અને રાજનીતિમાં કોને આદર્શ માનવા જોઈએ? ભક્ત શું શું નથી જાણતો? Most IMP. ભક્ત પોતાના કયા કયા સ્વજનને છોડીને માતાના પોતાની એકમાત્ર ગતિ માને છે? મોસ્ટ આઈએમપી આવ્યો. કઈ કઈ પરિસ્થિતિમાં ભક્ત માતાના રક્ષણ કરવા બહાર થાય છે? મનુષ્યને શાનો અધિકાર છે અને શાનો અધિકાર નથી? ગીતામૃતમમાં કહેલા ભક્તના ચાર પ્રકારો, આ આઈએમપી છે. વૃદ્ધ જટાયુ રાવણને કયા શબ્દોમાં પડકારે છે? આઈએમપી છે. જટાયુ પાસે કયા આયુધો છે? આઈએમપી છે. ક્રોધાન્વિત રાવણે શું કર્યું? આઈએમપી છે. કોઈ પણ વ્યક્તિ બહુવ્રીહી કેવી રીતે બની શકે? આગળ ગુરુ કેવા હોવા જોઈએ? આઈએમપી છે. અપવર્ગા શિવની મૂર્તિ ઈ પ વર્ગ વાળી આઈએમપી. સુજન ને સુજનતાનું સ્વરૂપ અઘરું પેપર કરવું હોય તો આ આવે. કેવા મનુષ્ય અન્ય માટે અસહ્ય બની જાય છે? આઈએમપી છે. ચલો પછીના શ્લોકો. સર્વે ભવંતુ સંગચ્છત્વમ આપત્સુરામ યસાનો દિજતે લોકો જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ. બરાબર, આટલા શ્લોક છે એ તમને આમાંથી આવડવા જોઈએ. બરાબર, આની અંદર વિવાદે વિષાદે ઉપર આપી દીધો તો અનાથો દરિદ્રો, આટલા જ ચેપ્ટર થઈ જાય એટલે વિભાગ બી માં તમારો માર્ક કોઈ કાપી શકે નહીં, તમને આરામથી આવી શકે. એની સહાયતાથી તમને બીજો પ્રશ્ન પૂછે તો પણ તમે જવાબ આપી શકો એવું મસ્ત મજાનું આઈએમપી છે. શું તમે બીજા એ વિભાગનું, ડી વિભાગનું, સી વિભાગનું, ઈ વિભાગનું આઈએમપી આઈએમપી પ્રશ્નો મેળવવા માંગો છો? અગિયાર સબસ્ક્રાઇબર કરી દો. આની પીડીએફ આન્સર સહિત મગાવવા માંગો છો તો નંબર ઉપર મેસેજ કરી દો, જેથી તમને પીડીએફ પણ મળી જાય અને ગ્રુપની અંદર પણ જોડાઈ જવાનું છે. બરાબર, ગ્રુપમાં પણ જોડાઈ શકો છો તમે, જેથી તમને વાંધો ન આવે. બ્યાસી આડત્રીસ એકાવન બાવીસ પિસ્તાલીસ અથવા એપ્લિકેશન છે એમ the learning app, એમાં મારો લાલ કલરનો એ દોરેલો હશે. બરાબર, આ જે ચેનલ આ એપ્લિકેશન વાળા ભાઈ છે એમની પાસેથી તમે પીડીએફ બધું મળી જશે, ફ્રી મટીરિયલ, કોર્સેસ અવેલેબલ છે. અને આમાં તમારું નામ ને ધોરણ મોકલી દો, ગ્રુપમાં એડ થઈ જશો. જેમ જેમ આવતો જાય એમ લિંક મળતી જશે, બધું મળતું જશે. ભૂકા બોલાવા છે, ધડબડાટી ધાણા જીરું બોલાવવું છે. I hope ફૂલ મોજડી આવી છે, હા મોજા લખી દો અને ધડબડાટીના ધાણા જીરું લખી દો, મહાદેવ હર લખી દો. નેક્સ્ટ વિડીયોમાં ફરી કંઈક અલગ રીતે, અલગ જુનૂનમાં, અલગ અંદાજથી તમને મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.